નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજકાલ જે મોબાઈલ ફોન છે એ આપણા સૌનો જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. હવે આવામાં જો તમે એને ચાર્જ કરવાને લઈને થોડી એવી નાની મોટી ભૂલ કરી દો છો તો આ વિડીયો તમારે જ માટે છે. તો શું ફાસ્ટ ચાર્જરથી ફોન ચાર્જ કરવાથી તમારો ફોન ફાટી શકે છે? તો આ વિષય પર આજે આપણે ટેક એક્સપર્ટ્સ શું કહે છે તે જાણીશું. તો ક્યારે એવું થાય કે કટોકટીમાં આપણે ફોનને ચાર્જ કરીને તેને હાઈ પાવર ચાર્જર સાથે કનેક્ટ કરી દઈએ છીએ. હવે એક ક્ષણ માટે પણ આપણે એવું વિચાર્યું છે કે શું ફાસ્ટ ચાર્જર ફોનને નુકસાન કરી શકે છે, કે તમારો ફોન ફાસ્ટ ચાર્જરથી ચાર્જ કરવાથી ફાટી કે પછી વિસ્ફોટ પણ થઈ શકે? તો આવો જાણીએ કે ટેક એક્સપર્ટ શું કહે છે. તો જ્યારે પણ આપણા ફોનની ક્ષમતા કરતાં વધુ પાવર રેટિંગવાળા ચાર્જરનો આપણે ઉપયોગ કરીએ તો આપણને સતત ડર રહે છે કે તે બેટરીને વિસ્ફોટ કરી શકે કે નહીં. તો આવો જાણીએ. તો એ નોંધવું યોગ્ય છે કે આધુનિક ચાર્જિંગ technology માત્ર ઝડપી જ નહીં પરંતુ સ્માર્ટ પણ બની શકે. હવે ફોન સલામતી માટે પાવર નેવિગેશન પ્રોટોકોલ નામની એક ખાસ સિસ્ટમનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, જો તમારો ફોન અઢાર વોટ ચાર્જિંગને સપોર્ટ કરે છે તો તમે તેની સાથે પાસઠ વોટ ચાર્જરનો ઉપયોગ કરો. હવે જો ચાર્જર તેને ફક્ત અઢાર વોટ પર ચાર્જ કરશે. હવે આ રીત પરથી તમે સમજી શકશો કે આધુનિક સ્માર્ટફોન અને ચાર્જર કેવી રીતે કાર્ય કરે છે. હવે પાવર નેવિગેશન પ્રોટોકોલ ઉપરાંત દરેક આધુનિક સ્માર્ટફોનમાં બીએમએસ પણ સામેલ છે. આ સિસ્ટમ ચાર્જિંગ વોલ્ટેજ, તાપમાન અને કરંટને નિયંત્રિત કરે છે. જો બેટરી ચાર્જિંગ દરમિયાન વધુ ગરમ થાય અથવા ઓવરલોડ થાય તો બીએમએસ ચાર્જિંગ ગતિ ઘટાડશે અને ચાર્જિંગને બંધ કરશે. હવે આ એક મોટું કારણ છે કે ફોનની ક્ષમતા કરતાં વધુ ઝડપથી ચાર્જરનો ઉપયોગ કરતી વખતે ફોન ફાટતો કે વિસ્ફોટ નથી થતો. પરંતુ ધ્યાન રાખો કે આ બધા મુદ્દાઓની સાથે નોંધવું પણ મહત્વપૂર્ણ છે કે સ્થાનિક અથવા નકલી ચાર્જર પર લાગુ નથી પડતી. જો તમે બ્રાન્ડેડ ચાર્જરનો ઉપયોગ કરો તો જ તમારો ફોન હાઈ પાવર ચાર્જરથી સુરક્ષિત છે. હવે આનું કારણ એ છે કે બ્રાન્ડેડ ચાર્જર જરૂરી નિયમો અને ધોરણોનું પાલન કરે છે. જોકે સ્થાનિક અનસર્ટિફાઈડ ચાર્જર માટે આપણે આવું નહીં કહી શકીએ કે તેથી જ જો તમે તમારા ફોનની ક્ષમતા કરતાં વધુ પાવર રેટિંગ ધરાવતા સ્થાનિક ચાર્જરનો ઉપયોગ કરશો તો બની શકે તમારા ફોનની બેટરી ફૂલી જાય અથવા વિસ્ફોટ પણ થઈ શકે. તો દર્શક મિત્રો, જ્યારે પણ તમે પોતાના ફોનને અન્ય ચાર્જર વડે ચાર્જ કરો છો તો ધ્યાન રાખો કે આ ચાર્જર કેટલી ક્ષમતાવાળું છે અને અસલી છે કે નહીં. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.